પારડી હાઇવે પર વિચિત્ર અકસ્માત સર્જાયો. હાઈવેની રેલિંગ કારની આરપાર થઈ. કારમાં સવાર બે યુવાનોનો ચમત્કારિક બચાવ. પારડીના નેશનલ હાઈવે નંબર 48 પર હોટલ ગજીબો સામે બુધવારે બપોરે ભયાનક અકસ્માત સર્જાયો હતો, જેમાં વાપીથી રાજકોટ જતી i10 car number GJ 23 CD 9473ના અચાનક બેકાબુ બની હાઈવેની મધ્યમાં આવેલી લોખંડની રેલિંગ સાથે ધડાકાભેર અથડાઈ હતી. રેલિંગ કારના બોનેટમાંથી ઘૂસી સીધા ડ્રાઇવિંગ સીટની બાજુથી પસાર થઈ બારી બહાર નીકળી ગઈ. તેમ છતાં કારમાં સવાર બે યુવાનોનો ચમત્કારિક બચાવ થયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર રાજકોટના તપન ચીમનભાઈ સિનોજિયા અને લક્ષ્મણ રાજપૂત વાપીથી રાજકોટ જઈ રહ્યા હતા. તે દરમિયાન વલસાડ જિલ્લાના પારડી હાઈવે પર પૂરપાટ ઝડપે હંકારી જતા કાર ચાલકે કાબુ ગુમાવ્યો હતો અને કાર ધડાકાભેર હાઈવેના મધ્યમાં આવેલી લોખંડની રેલિંગ સાથે ધડાકાભેર અથડાઈ હતી. અકસ્માતનો ભયંકર અવાજ સાંભળીને આસપાસના લોકો તરત જ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બંને યુવાનોને સુરક્ષિત રીતે કારમાંથી બહાર કાઢ્યા હતા. સદનસીબે ગમખ્વાર અકસ્માત થવા છતાં કોઈ જાનહાનિ થઈ ન હતી. આ ભયાનક અકસ્માતના દ્રશ્યો જોઈ વાહન ચાલકો પણ આશ્ચર્યચકિત બની ગયા હતા.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.